સ્થિર થઈને મન ધરીએ. મનને પકડવાનું છે. મન ધરીએ, મન કો ધર લો, મન કો પકડ લો. મન પોતે જ ચંચળ છે, આપણી વૃત્તિઓ પણ ચંચળ બને તો કોણ કોને પકડે? તો સૌથી પહેલા મન ચંચલ છે. ભગવાને પણ અર્જુને કહ્યું, ચંચલમ હિ મનઃ કૃષ્ણ, પ્રભુ મન ખૂબ ચંચલ છે. ભગવાને કહ્યું કે હા, તારી વાત તદ્દન સાચી છે, પણ પ્રમાથી બલવત દ્રઢમ, જબરજસ્ત કે છે, તોફાની છે. તો આ મનને માટે જ્યારે ભગવદ વાક્ય આ પ્રમાણે હોય તો માણસ જાય ક્યાં, કોની પાસે જવું? મનના તોફાન માટે ફરિયાદ કોને કરવી? મનને માટે કયો માર્ગ શોધવો, કયો રસ્તો શોધવો કે જે આપણને મનમાં મન તરફથી શાંતિ મળે? સ્થિર થઈને મન ધરીએ, એમ જે મહારાજે કહ્યું, બુદ્ધ લઈ વસ્તુમાં ધરી. બુદ્ધિ છે, પણ બુદ્ધિ જયારે મેધા બને ત્યારે બુદ્ધિ ગળાયેલી હોય. જેમ ગરણામાંથી કચરો નીકળી જાય અને પાણી ચોખ્ખું થાય, એમ જયારે બુદ્ધિ ગળાઈને સ્થિર થાય ત્યારે એ મેધા બને છે. અને મેધામાં સ્થિરતા હોય, પવિત્રતા હોય, શાંતિ હોય. એટલે અહીંયા કહ્યું બુદ્ધ લઈ વસ્તુમાં ધરી. એ બુદ્ધિ જે છે એને મેધા બનાવી, થોડી પવિત્ર કરીને, અને જે વસ્તુ એટલે જે સાધન છે, જે ઉપાસના છે, એમાં ધીરે ધીરે મન લઈ વસ્તુમાં, મનને ધીરે ધીરે સ્થિર કરવાનું સાધન ભજનની અંદર. અને એના એને માટે કહ્યું મનને સ્થિર થઈને. હવે જ્યાં આપણે પોતે જ આપણા વ્યવહારથી સ્થિર નથી તો મનથી સ્થિર કેવી રીતે થઈ શકાશે? જે મહારાજે તો આજ્ઞા આપી, ગુરુએ ઉપદેશ આપ્યો, આજ્ઞા કરી, ઉપદેશ આપ્યો, સ્થિર થઈને મન ધરી. તો મનની સ્થિરતા એ તો મોટા મોટી સમસ્યા છે. મન કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રયત્ને સ્થિર થવા માટે તૈયાર નથી જ.
માણસ ત્રસ્ત છે, હેરાન છે એનાથી. હવે આટલી બધી પરિસ્થિતિ છે વણસેલી મન દ્વારા, છતાંય જે મહારાજ આપણને આજ્ઞા કરે સ્થિર થઈને, તો સ્થિર કેવી રીતે થવું? વ્યવહારથી, ઇન્દ્રિયોથી, શરીરથી. શરીર છે, શરીર હેરાન કરશે જ, રોગ હશે, દુખી હશે, વ્યવહાર હશે, આ બધાથી મન તો, શરીર ત્રસ્ત છે આ દુનિયાથી, મન પણ ત્રસ્ત છે, પણ તે છતાંય એ જંપતું નથી, શાંત નથી થતું. તો જીવનની મોટામાં મોટી સમસ્યા એ મનની સ્થિરતા. તો ચંચલ મનને ક્યાં બેસાડવું, કેવી રીતે પકડવું, કેવી રીતે સ્થિર કરવું? તો કે સમજણપૂર્વક. આપણી બુદ્ધિ છે, બુદ્ધિથી પેલા એને સમજીએ. પણ બુદ્ધિ તર્ક વિતર્ક વાળી હોય છે. બુદ્ધિમાં એનામાં ઠરેલપણું નથી હોતું. બુદ્ધિમાં વાચાળતા હોય, બુદ્ધિમાં તોફાન હોય, બુદ્ધિ સ્થિર ન હોય. જ્યારે એ પોતે બુદ્ધિમાંથી થોડોક ઉપર ઉઠીને સમજણપૂર્વક થોડોક સમજણવાળો બને, અને સમજણ વાળો બને ત્યાર પછીથી જ એની બુદ્ધિ મેધા બને. છાશમાંથી વલોવીએ ને ત્યારે માખણ બને, એમ બુદ્ધિને વલોવીએ ને ત્યારે બુદ્ધિના સાર રૂપ માખણ બને, એને મેધા કહેવાય. આ મેધા સ્વચ્છ હોય, પવિત્ર હોય છે. તો મનને પણ મેધા સુધી લઈ જવું પડે, બુદ્ધિ સુધી. અને મનને સ્થિર કરવા માટે સ્થિર થઈ આપણા મનને પકડવાનું. પહેલા તો એક આસને બેસીએ, સંકલ્પ કરીએ કે મારે આ કામ કરવું છે, મારે સ્થિરતાપૂર્વક કામ કરવું છે, કે નોકરી મારે સ્થિરતાપૂર્વક કરવી છે, મારે મારે ધંધો કરું છું, બહુ જ સ્થિર થઈને કરવો છે. તો આમ જો આપણને વ્યવહારની અંદર પણ કોઈ પણ કાર્યને માટે સ્થિરતા જોઈએ, ભણવું છે તો ભણવાની અંદર પણ સ્થિરતા વગર ભણી નહીં શકાય. તો એ સ્થિરતા મન માટેની વાત છે કે મનની સ્થિરતા લાવવી કેવી રીતે.
દરેકની સમસ્યા છે ને. મનની સ્થિરતા માટે દરેકને મુશ્કેલી છે. તો મન સ્થિર સાધન ભજનથી થશે. અને એટલા માટે જે મહારાજ કહ્યું સાધન સદગુરુનું સાચું. સાધન લેવાનું છે, કિંમત ચૂકવવાની છે. મન મન આપીશું તો સાધન મળશે, અને સાધન મળ્યા પછી જો મન આપેલું નહીં હોય તો એ સાધન તમારું ફોગટ જશે, નકામું જશે. કારણ મન તમે ખિસ્સામાં લઈને ફરો છો, તમારી જોડે રાખો છો, કે જે સાધન થવા દેવાનું જ નથી તમારું. એટલે ગુરુ મહારાજના સાનિધ્યમાં જય મહારાજની પાસે માગ્યું કે સાધન મન ચરણે મૂકીને માગું રે, સાધન સદગુરુનું સાચું. મન આપી દીધું, હવે આપો. જૈસે વસ્તુ બજારમાં લેવા ગયા, કિંમત આપવી જ પડે, મફત તો કોઈ નહીં આપે. તો સાધન લીધું ખરું, કિંમતમાં મન આપ્યું. તો અહીંયા થઈ અહીંયા પણ જે મહારાજે કહ્યું સ્થિર થઈને, પહેલા તમે સ્થિર થાઓ, તમારો નિર્ણય પાકો કરો કે મારે સાધન ભજન કરવું છે, મારે ધ્યાન કરવું છે, મારે સાત્વિક બનવું છે, કે પછીથી નિરંકુશ વ્યસનવાળું જીવન, દુરાચારી જીવન જીવવું છે, કે એનો નિર્ણય આપણે કરવાનો. એટલે ત્યાં આગળ છે કે જે શરીર અને જીવનના વ્યવહારો છે એ વ્યવહારની અંદર પણ સ્થિર થવું જોઈએ, ખોટા કામ નથી કરવા. ગમે એટલો લાભ થવા વાળો હોય છતાં પણ ખોટું કામ તો નથી જ કરવું. આમ સ્થિરતા આપણા પોતામાં આવવી જોઈએ. પણ સાધન કરવાની ઈચ્છા થાય અને બીજી બાજુએ ખોટા કર્મ પણ કરવા માંડીએ તો એ માર્ગ નથી. જે મહારાજ તો શ્રી મુક્તિ કહે છે કે સ્થિર થઈ નહીં, પેલા સ્થિર થાઓ, નક્કી કરો જીવનનું ધ્યેય, લક્ષ્ય. અને કોઈ પણ લક્ષ્ય કે ધ્યેય નક્કી કર્યા વગર જીવનમાં સ્થિરતા નહીં આવે. ઘડીકમાં ધંધો કરશું, ઘડીકમાં નોકરી કરીશું, નોકરીઓ બદલીશું, ધંધા બદલીશું, તેમાં ક્યારે માણસ સ્થિરતા નહીં પામી શકે. અને સ્થિરતા નહીં હોય તો સુખી નહીં થઈ શકે, સાધન વાળો નહીં થઈ શકે.
એટલે જે મહારાજે કહ્યું કે સ્થિર થઈને, તો સૌથી પહેલા સ્થિર હોએંગે કૈસે, કેમ સ્થિર થવું એ પહેલા માણસે નિર્ણય કરવો છે. મારે શામાં સ્થિર થવું છે એ પણ એને નિર્ણય કરવો પડશે. કોઈ પણ નાની વસ્તુમાં પણ, વાહનની અંદર વાહન ચલાવવા બેસો જોઈએ, સ્થિરતા વગર ચલાવવો જોઈએ તો તમે સુરક્ષિત નથી. સુરક્ષિત થવા માટે પણ સ્થિરતાની આવશ્યકતા છે. જો આપણી પાસે મનની સ્થિરતા ચોક્કસપણે હશે ને, તો આપણે ક્યારેય પણ ડગીશું નહીં, ક્યાંય કોઈ પણ નુકસાન પણ નહીં થઈ શકે આપણું. આપણા જીવનની અંદર આપણને પોતાને સંતોષ થશે કે ચાલો હું સ્થિર છું. માણસ મનથી સ્થિર થાય ને તો બધું જ પ્રાપ્ત થઈ જાય. મનની સ્થિરતાને સાચામાં સાચી શાંતિ આપી શકશે. પણ મન જ જો હેસિટેટ, ભ્રમિત મન હશે તો ભ્રમિત મન તમને ક્યારેય સુખ શાંતિ જીવનમાં એક શ્વાસ પૂરતી પણ નહીં લેવા દે. એક શ્વાસ પૂરતી પણ શાંતિ કે સુખ નહીં આપે. કેમ? મન સ્થિર નથી. ભટકતા મને કામના સરે, એમને એમ લખી ગયા છે. તુલસીજીએ પણ માનસમાં લખ્યું કે મન હોય કે સ્થિરા, બિનુ સંતોષ કે કામ નસાઈ. મનની સ્થિરતા, ઈચ્છાઓ હશે, કામનાઓ હશે, વાસનાઓ હશે, ત્યાં સુધી મન ભટક્યા કરશે. માણસના મનમાં અનેક ઈચ્છાઓ ઊભી થાય, અનેક ઈચ્છાઓ ઊભી થાય, અને ઈચ્છાઓ ઊભી કરનારું પણ મન, દુખી થનારું પણ મન. કે થાક્યો, હવે તો જબરજસ્ત તણાવ, માનસિક તણાવ આવી ગયો છે મનનો. અરે કેમ? કે એના જીવનની અંદર કોઈ નિર્ણય નથી, નિર્ણય વગર કોઈ સ્થિરતા નથી. બહાર જવું છે, પણ બહાર જવાનો નિર્ણય તો આપણી પાસે હોવો જોઈએ. ક્યાં જવું છે એનો નિર્ણય હોવો જોઈએ ને. પણ બહાર જવું છે, ક્યાં જવું છે એનો નિર્ણય નથી. તો જેમ એક હરાયું ઢોર પશુ બહાર રખડ્યા કરે છે, એને કોઈના ઘર કોઈના ખીલે બંધાવું નથી. પશુવત જીવન.
અને પશુવત જીવનમાં પોતાને પોતાને ખ્યાલ નથી કે હું ક્યાં જઈ રહ્યો છું, મારે ક્યાં જવું છે, મારે શું કરવાનું છે, હું શું કરું છું એ પણ એને ખબર નથી. અને એટલા માટે કે સ્થિરતા વગર જ્યાં માણસ પોતાના જીવનમાં પોતાના જીવનમાં પોતાને માટે સ્થિરતા નથી પ્રાપ્ત કરી શકતો, તો બીજા કશા માટે કેવી રીતે સ્થિરતા એનામાં આવશે? જવાબદારીઓ હોય એટલે આપોઆપ સ્થિરતા આવે. જવાબદારીઓ અને ના ચાલવું હોય તો સીધે રસ્તે ચલવે કે મારે છોકરા ભણાવવાના છે, ઘર ચલાવવાનું છે, મારે પગાર ઘેર લઈને જવાનું છે. પણ નોકરી ના કરે, જે પૈસા મળ્યો હોય ઘેરે ના મોકલે, ઘેરે ના આપે, અસ્થિરતા મનની. તો શું એ મનમાં એના જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરી શકશે ખરો? તો જય મહારાજ અહીંયા કે છે બધાને, જે જે સત્સંગીઓ બેઠા હતા, જે સંતો બિરાજ્યા હતા મહારાજજીના સાનિધ્યમાં, એ બધા એ બધાને ઉદ્દેશીને કે છે સ્થિર થઈને બસ પેલા મનમાં સ્થિર થાવ. માણસનું જીવન ભટકતું હશે ને તો પણ શું કરી શકશે? તમે જોજો, સરકારી નોકરી કરનારો માણસ, એની પત્નીને પૂછ્યો કે છાપડામાં ચાર વાહન લઈને ફર્યા કરીએ છીએ, બદલી થાય ત્યાં, બદલી થાય ત્યાં, સ્થિરતા હોય જ નહીં. એક નોકરી સિવાય બીજું કશું ના કરી શકે. એને સ્થિરતા શોધ છે કે આ ક્યાં ચાર ઠેકડા લઈને એક ગામથી બીજે ગામ ફર્યા જ કરવું, ફર્યા જ કરવું, બદલીઓ થાય ને ફરવાનું, બદલીઓ થાય. તો સ્થિરતા દરેક માણસ ઈચ્છે છે. ભલે એ રીતે જીવનની સ્થિરતા ઈચ્છે તો બરાબર છે અને હોવી જ જોઈએ, પણ એની સાથે સાથે જીવન મનથી જીવાય છે. જીવન મનથી જીવાય છે, મન વગર જીવન જીવાશે નહીં. તો એ મનથી જીવાતું જીવન સ્થિરતા વાળું ક્યારે મળે? તો કે છે સ્થિર થઈને. પહેલા તો આપણે જાતે સ્થિર થવું પડે. ભટકતું મન હોય, લગ્ન થઈ જાય એટલે મન સ્થિર થઈ જાય છે અને પોતાની જાતને, પોતાના કુટુંબ, પોતાના પરિવાર પૂરતું સરસ રીતે મર્યાદિત જીવન જીવી શકે, આનંદ આવે એને, એને સુખ શાંતિ મળે પોતાના જ પરિવાર કુટુંબની અંદરથી કે હાશ ચાલો આપણે એક થયા, આપણું કુટુંબ છે, આપણો પરિવાર છે, એમાં આપણે રહેવાનું છે, બધાની સાથે સારી રીતે હળીએ મળીએ, ખાઈએ પીએ, બધું જીવન એક ઘરમાં સરસ સુખેથી જીવન જીવીએ છીએ. તો ત્યાં આવી એ કૌટુંબિક સ્થિરતા. અહીંયા તો જે મારે જે સાધનની સ્થિરતાની વાત કરી છે, જો સાધન ચલાવતા હોઈએ તો પણ સ્થિર બેસવું પડે અને સ્થિર રીતે આંકવું પડે, નહીં તો જો સહેજ ચૂક્યા તો અકસ્માત. તો મન સાથે પણ જો સ્થિરતા નહીં હોય ને તો મન અકસ્માત કરતા વાર નહીં લગાડે. સ્થિરતા વગરનું મન અને સમજણ વગરની મનના મનના નિર્ણયો ખાડામાં જ નાખે તમને. સમજણ વગરના મનના નિર્ણયો ખાડામાં નાખે ને પછી બહાર નીકળવાનું મુશ્કેલ પડે. ઘણી વ્યક્તિઓ પોતાના જીવનમાં આવા નિર્ણયો, આંધળા નિર્ણય લઈ લે, ખાડામાં પડે ને પછી કે મને કોઈ બહાર કાઢો. હવે એની ક્ષમતા ના હોય ને ખાડામાં કૂદ્યો શું કરવાનું? પહેલા સ્થિર વિચારથી મનથી કર્યું હોત તો સાધન ભજનની અંદર પણ માણસ ડગમગ વાળો ના હોય. ડગમગ ઠાલી શાને કરે, જીવનું જોને અજ્ઞાન, માયા પડદા મધ્યે પડ્યો, ભૂલવણીની રે ભ્રાંત. ત્યાં સ્થિરતા નથી. મનની અંદર ભ્રાંતિઓ ઊભી થયેલી છે અને એ ભ્રાંતિઓને કારણે પોતે જ દુઃખી છે, ભયંકર દુઃખી છે. પોતાને શાંતિથી જીવવું છે પણ એનું મન એને શાંતિથી જીવવા નથી દેતું. એ થાક્યા એમ પોતે પોતે જાતે બોલે, પણ કોનાથી થાક્યા? પોતાનાથી જ પોતે થાક્યા. જો માણસ પોતાનાથી જ પોતે થાકી જતો હોય તો ફરિયાદ કોને કરશે? કેવું કોને? સહન કોને કરવાનું? અને પરિવારમાં જોજો, છોકરાઓ હશે તે મા બાપને ફરિયાદ કરશે, પણ મા બાપ પોતાની સમસ્યાની ફરિયાદ કોને કહેવા જશે? પિતા કોને ફરિયાદ કરશે? એને તો અંદર ને અંદર મૂંઝાવાનું જ ને, દુઃખિત થવાનું. પત્ની છે તે પણ પતિને કહેશે, બાળકો પણ પિતાને કહેશે, પણ પિતા ક્યાં જશે? એની સમસ્યાઓ. તો એ સ્થિરતા ક્યાંથી લાવવાની? દુઃખી માણસ મનથી એટલો બધો પીડાય કે વાત ના પૂછો. એના માટે સૌથી પહેલા વ્યક્તિએ પોતાની સમજ પ્રમાણે પોતાના વ્યક્તિત્વમાં સ્થિર થવું પડે કે જો હું બાપ છું, ઘરનો વડીલ છું, મારી આટલી બધી જવાબદારીઓ છે, તો સૌથી પહેલા તો સ્થિર થઈને પોતાની જાતને સ્ટેડી બનાવવી પડે. બધા જ પરિવારના બધા જ નિર્ણયો આખરે મુખ્ય વ્યક્તિ ઉપર જ જવાના. આવડી મોટી સંસ્થા છે અને આટલા મોટા કાર્યક્રમો ચાલતા હોય અને જયારે એનો નિર્ણય લેવાનો હોય ત્યારે નિર્ણયને નિર્ણયને માટે કેટલી કેટલી બધી મનની અંદર મથામણ હોય અને સ્થિરતા ન હોય તો તો સ્થિર થઈને મન ધરીએ. પહેલા સ્થિરતાથી મનને પકડવાનું. જેમ પોતાનું બાળક તોફાન કરતું હોય તો એને પકડવું પડે, સ્થિર કરવું પડે, એમ આપણા મનને પણ બાળકની માફક એને સ્થિર કરવું પડે. અને સ્થિર થયા પછી જ સાચા નિર્ણયો લેવાની ક્ષમતા આવશે. હવે અહીંયા આગળ સ્થિરતા કઈ કઈ છે જે મહારાજે, કે જ્યારે પણ જગતના વ્યવહારિક જીવનમાં જીવીએ છીએ, પણ જ્યારે સાધન ભજન અધ્યાત્મના માર્ગ પર આવીએ છીએ ત્યારે એ સાધન તરફ કેવી રીતે આગળ વધવું. મનની અંદર અનેક ઈચ્છાઓ છે, એની પાસે એના કૌટુંબિક અને વ્યવહારના એટલા બધા કામો છે કે સાધન ભજનમાં સ્થિર થવા દેતું નથી. તો ત્યાં આગળ માણસે સાધકે નિર્ણય કરવો પડે, મારે સાધનના માર્ગે આગળ વધવું છે. આ એક સંકલ્પ. મારે રોજ સવારે વહેલા ઉઠી નહીં ધોઈને મારે ધ્યાનમાં બેસવું છે, આ સંકલ્પ થયો. પણ સંકલ્પ થયા પછી ધ્યાનમાં બેઠા, મન હજુ તમને સ્થિર નહીં થવા દે. તો ત્યાં અગાડી આપણે પોતે પહેલા તો સવારે ઉઠીએ, નહીં ધોઈએ, પવિત્ર કપડાં ધોયેલા પહેરીએ, સ્વચ્છ આસને બેસીએ સરસ રીતે, આ બધી જ થાય, બધું જ થાય. સ્થિરતા આવી. એ સ્થિરતા આપણને આપણા શારીરિક જીવનની સ્થિરતા મળી. હવે મન તો આખા શરીરનો કારોબાર સંભાળવા વાળું છે. હવે શરીરને તમે સ્થિર કર્યું સાધન ભજન માટે, સત્સંગમાં બેઠા કે ધ્યાનમાં બેઠા કે કથામાં બેઠા, જપમાળા કરવા માટે બેઠા, એટલે તમે સ્થિર થયા. તમે સ્થિર થયા પછી મનનું શું કરવાનું? ઘરમાં બેઠા, ઘર ઘર તો બરાબર સ્થિર ઉભું કરી દીધું, પણ ઘરની અંદર રહેનારાઓ સ્થિર છે ખરા?
આપણા શરીરમાં આપણું મન સ્થિર છે નથી. તો હવે જે સાધન કરવાનું છે, મન વગર તો થવાનું નથી, તો મન સ્થિર રહેવાનું નથી. છતાંય જેમ કોઈ પણ કાર્ય લે, સોયમાં દોરો પરવાનું લઈને બેસીએ, આપણી આંખ, આપણા હાથ, અથવા આખું આપણું શરીર અને મન પણ, આ બધું જ એકાગ્ર થાય ત્યાર પછી કેટલી બધી શાંતિથી, કેટલી બધી ઝીણવટપૂર્વક અળવેથી દોરો પરવીએ છીએ. અને દોરાને પણ પાછું સહેજ ભીનો કરીને આમળી લઈએ, એટલે એની અંદરના રૂછા છે ને એ છૂટા ન પડે, આગા પાછા ન હોય. નહીતર એક પણ એનું રૂછું જો તાંતણો આગો પાછો હોય તો દોરાને અંદર નહીં જવા દે, બહાર ખેંચી રાખશે. મનની આ સ્થિતિ છે. આપણે આખા શરીરને, આખા મનને, આખી બધી ઇન્દ્રિયો, હાથ, કાન, નાક, બધું જ એ વખત બોલવાનું બંધ કરી દઈએ અને સોયમાં દોરો પરવીએ છીએ. એ એકાગ્રતા. સાધન ભજન કરવા માટે પણ એટલી જ એકાગ્રતા જોઈએ. એકવાર નારદજી જનક રાજા પાસે ગયા કે મને એકાગ્રતાનો બોધ આપો. સારું કે છે. એમને એક સાધન આપ્યું, એક સરસ મજાનો વાડકો, એમાં તેલ છલોછલ ધારોધાર ભરી દીધું. અંજાઓ કે છે, આખા નગરની પરિક્રમા કરીને આવો, તેલમાં વાડકામાંથી એક પણ ટીપું ઢોરાવવું જોઈએ નહીં. એ છે મનની સ્થિરતાનો એક અભ્યાસ. પણ જો મન સહેજ આગુ પાછું થયું તો તરત સહેજ એક રેલો છાંટો બહાર પડી જવાનો. જેમ પાઠ કરાવતા હોઈએ અને મન સહેજ કંઈક આગુ પાછું ગયું તો તરત એકાદ પંક્તિ આગી પાછી થવાની છે. એ સ્થિરતા વગરનું સાધન. કોઈ પણ કાર્ય હોય જીવનનું, એમાં સ્થિરતાની આવશ્યકતા પડે જ હોય અને જરૂરી છે. અને એટલા માટે જ મહારાજે કહ્યું, સ્થિર થઈને સાધન કરી. જે કંઈ કરો, કુછ બી કરો, ભજન કરો. અરે છોકરા તોફાન કરે ને તોય સ્થિર થઈને કરતા હોય છે. ચલો રમીએ, બધું કરે પાછા. નાના છોકરા ઘર ઘર રમતા જોયા છે કે ઘર ઘર રમ્યા છો કે નથી રમ્યા? બોલો જી. ઘરની એક એક બાબત એ છોકરાઓ આમ કરવાનું, હવે આમ કરવાનું, આ કરો, એમ લાગે ઓહો હો હો, આ આખી ઝેરોક્સ કોપી મળતી હોય ને એવું લાગે તમને. એ જે બાળકોની નો જે એનો ગ્રાહ્ય, એની ગ્રાહ્ય શક્તિ, ગ્રાસ્પિંગ પાવર, એ જ એ પ્રમાણે આપણે પણ એટલી સ્થિરતા રાખવી પડે એમાં પ્રવેશ મેળવવા માટે. આપણી સ્થિરતા અને આપણા મનની સ્થિરતાની પણ એટલી જ આવશ્યકતા છે ને. એટલા માટે કહ્યું કે સંતોષે સાધન કરીએ રે, આનંદ મંગલમાં રહીએ રે. આવી રીતે આ ભાવથી જે મહારાજ કહ્યું સ્થિર થઈને મન ધરીએ, મનને સ્થિર કરીને એને પકડવાનું છે, સ્થિર કરવાનું છે. જય મહારાજ.